અમેરિકામાં હવે ગુજરાતીઓ સલામત નથી. અમેરિકામાં દિન પ્રતિદિન ગુજરાતીઓ પર હુમલા થવાના બનાવો સતત વધી રહ્યા છે. કલોલ તાલુકાના ડિંગુચા ગામના યુવાનની રોબરીના ઈરાદે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. પરેશ પટેલ નામનો યુવાન ટેનેસી રાજ્યમાં આવેલ સ્ટોરમાં કામ કરતો હતો. ડિંગુચાના વતની પરેશ પટેલની સ્ટોર પર જ હત્યા કરી દેવામાં આવી હતી. પરેશભાઈ છેલ્લા દસ વર્ષથી અમેરિકામાં રહીને સ્ટોરમાં કામ કરી રહ્યા હતા. પરેશભાઈની હત્યાના સમાચારથી ડિંગુચા ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તેમના પરિવારજનો અને ગામ લોકો આ દુઃખદ ઘટનાથી સ્તબ્ધ થઈ ગયા છે. મૃતક પરેશ પટેલની પાંચ વર્ષની દીકરી અને પત્ની છે. તેમની સાથે તેઓ અમેરિકામાં રહેતા હતા. તેમના આકસ્મિક મોતથી પરિવારે પોતાના એકમાત્ર સહારાને ગુમાવી દીધો છે. ટેનેસી પોલીસે પરેશ પટેલની હત્યા કરવાના ગુનામાં એક શંકાસ્પદની ધરપકડ કરી છે. પરેશને શૂટ કરીને નાસી ગયેલા ડેવિડ હેમિલ્ટન નામના આ અશ્વેતને શોધવા માટે પોલીસે દસ હજાર ડોલરનું ઇનામ જાહેર કર્યું હતું અને ગણતરીના કલાકોમાં જ તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. તેના લિવિસબર્ગમાં વીસ મેના રોજ બનેલી આ ઘટનામાં પરેશ પટેલનું મોત થયું હતું, જે કલોલ નજીક આવેલા ડિંગુચા ગામના રહેવાસી હતા. માત્ર ત્રીસ વર્ષની ઉંમરના પરેશભાઈ ગેસ સ્ટેશનમાં જોબ કરતા હતા અને અહીં રોબરી કરવાના ઈરાદે આવેલ અશ્વેત યુવકે તેમને ગોળીથી વીંધી નાખ્યા હતા. બીજી તરફ ટેક્સાસના ઓસ્ટિનમાં એક ભારતીય બીજા ભારતીયની હત્યા કરી દીધી હતી, જેમાં આરોપી ભારતીયની ધરપકડ કરી લેવામાં આવી હતી. ભારત સરકારના જણાવ્યા મુજબ વર્ષ બે હજાર ત્રેવીસમાં વિદેશમાં કુલ છ્યાસી ભારતીયો પર હુમલા અને હુમલાના બનાવ તેમજ હત્યા થઈ હોવાના વિગતો સામે આવી છે, જેમાં સૌથી વધુ એટલે કે બાર હુમલા અને હત્યાના બનાવ અમેરિકામાં નોંધાયા છે, જ્યારે દસ જેટલા બનાવો યુકે, સાઉદી અરેબિયા અને કેનેડામાં નોંધાયા છે. વિદેશમાં ભારતીયો અને ગુજરાતીઓની સલામતીની ચિંતા હવે કરવી જરૂરી બની ગઈ છે, કેમ કે અવારનવાર આ રીતના હુમલા થવાથી ભારતમાં રહેલા તેમના પરિવારજનોની ચિંતામાં પણ વધારો થયો છે. બીજી તરફ અમેરિકાની સરકારે પણ આ મામલે ધ્યાન આપવું જોઈએ, તેમજ અહીંની ભારતની સરકારે આ મામલે અમેરિકા સમક્ષ કડક રજૂઆત કરીને ભારતીયોને બચાવવા તેમજ ભારતીયોની સુરક્ષા માટેની પૂરતી ખાતરી લેવી જોઈએ તેવું અહીંના પરિવારજનો પણ જણાવી રહ્યા છે. વિદેશ રાજ્યપ્રધાન કીર્તિવર્ધન સિંહે જણાવ્યું હતું કે વિદેશમાં ભારતીયોની સુરક્ષા ભારત સરકારની ટોચની પ્રાથમિકતાઓમાંની એક છે. અમારા મિશન અને પોસ્ટ સતર્ક રહે છે અને કોઈપણ ઘટના બને તો જે તે દેશને તેની જાણ કરવામાં આવતી હોય છે અને ખાતરી કરવામાં આવે છે કે આ કેસની યોગ્ય રીતે તપાસ થાય અને ગુનેગારોને સજા મળે તેમજ વિક્ટીમને ન્યાય મળે તે બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે તેમ કીર્તિવર્ધન સિંહે જણાવ્યું હતું.